Ahmedabad નું કાપડ બજાર ભારતનું માન્ચેસ્ટર ગણાય છે. હાલ કાપડ બજારમાં 1500 રૂપિયાના ચલણના બંધ થતાં કાપડ ઉદ્યોગનું પ્રોડક્શન ઠપ થઈ ગયું છે. કાપડ બજારના વેપારીઓ અવઢવમાં મુકાઈ ગયા છે, જેના કારણે ધંધા રોજગારને વ્યાપક અસર પડી છે.
Ahmedabad માં સારંગપુર વિસ્તારમાં કાપડ માર્કેટ છે, જ્યાં દરરોજ 1000 કરોડ મીટર કરતાં પણ વધારે કાપડ પ્રોસેસ થાય છે. પણ દરરોજ ધમધમી ઉઠતું બજાર હવે સાવ ઠપ થઈ ગયું છે. જ્યાં કરોડો મીટરના કાપડના પ્રોસેસ કરતા વેપારીની માઠી સ્થિતિ 1000 અને 500ની નોટે સર્જી દીધી. આજે કાપડ બજારમાં સાવ મંદી આવી ગઈ હોય તેવું માર્કેટ જોવા મળે. લાખો કરોડો રૂપિયાનો કાપડનો વ્યવસાય ઠપ થઈ ગયો છે.
વેપાર બધા ઠપ થઈ ગયા છે, કોઈ કામ છે નહીં. સવારે દુકાને આવીએ છીએ, સાંજે એમને એમ પાછા જઈએ છીએ. કોઈ ગ્રાહક આવતો નથી, કોઈ પૈસા આવતા નથી, કોઈ જાતની બિઝનેસ પ્રવૃત્તિ છે નહીં. હમણાં 500 ને હજારની નોટ બંધ થઈ એના પછી બજાર બંધ જ થઈ ગયું જેમ કહીએ તો ચાલે. કોઈ પ્રવૃત્તિ જ નથી બજારમાં. બહારથી કોઈ વેપારી આવતા નથી. બહારથી વેપારી આવે તો ધંધો ચાલે.
ક્લોથ માર્કેટની વાત કરીએ તો અહીં 125 કાપડના મોટા પ્રોસેસ હાઉસ છે. પ્રતિદિન કાપડનું પ્રોસેસ, પ્રિન્ટિંગ અને ડાઇપિંગ થાય છે. 1000 કરોડનું કાપડ પ્રોસેસ થાય છે તો 10,000 વેપારીઓ અહીં કાર્યરત છે. તો Ahmedabad માં પ્રોસેસ કરેલું કાપડ અન્ય રાજ્યોમાં તેમજ વિદેશોમાં પણ પહોંચે છે.
આજે Ahmedabad ની અંદર ઓછામાં ઓછી 125 મોટી મિલો છે, પ્રોસેસ હાઉસ છે, એઝ વેલ એઝ કેટલા ટેબલ ખાતા પણ ચાલે છે. અને એનું રોજનું આજે ઓછામાં ઓછું કાપડ મારા અંદાજા મુજબ 4થી 5 કરોડ મીટર, અને જે ખાલી ન્યૂક્લોથ માર્કેટનું ટર્નઓવર ગણીએ તો 1000 કરોડનું ટર્નઓવર.
1000ની અને 500 રૂપિયાની ચલણી નોટ બંધ થતા કાપડ ઉદ્યોગમાં પ્રોસેસમાં પણ અસર થઈ. આજે 3500 કરોડનો વ્યવસાય ફક્ત 8થી 10 ટકાનો થઈ ગયો. તેથી સમગ્ર કાપડ માર્કેટ કમકમી ઉઠ્યું છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, Ahmedabad.